દંપતી જીવતર નથી. ખેર, એને આપણે આગળ ઉપર વાત કરશું, વિષયાંતર ન થાય એટલે. પણ હિરણ ની હદમાં રહ્યો. હા, મને આ દુઓ બહુ ગમે છે કે પદમાં તારો પ્રીતમ અને હિરણની હદ માર્યો, પછી એને જાજા જાજા ભણજો જુવાર, એમ મરતા બોલો માંગડો, પણ એને જાજા જાજા ને ભણજો જુવાર, એમ મરતા બોલો માંગડો. માંગડાવાળાનું નાટક, આમાં ઘણા સાક્ષ્યો છે એટલે કહું છું. મારે એક ઘટના કહેવી છે, બહુ મજા આવશે. કમલકલા કંપની આપણે કેશોદમાં, જુનાગઢમાં ઈશાકભાઈ નથી, મોહનભાઈ, ઓહો શું સાહેબ કલાકારો હતા એ. આજ પણ હું યાદ કરું ને મને રોમાંચ થાય છે. એ સમીમ રાની સ્ત્રી પાત્ર એના પત્ની ઈશાકભાઈ, મારે તો ખરેખર હમણાં હું વિચાર કરતો હતો કે એના પરિવારને ગોતીને મારે મળવો છે. મારી બહુ ઈચ્છા છે અંદરની, મેં એને બહુ જોયા છે. સમીમ રાણી રીતસર આંસુ પાડતા સાહેબ, સ્ટેજ ઉપર રિયલી રોતા એ બાઈ માણસ. ફિલ્મમાં સાહેબ રીટેક થઈ શકે, નાટકમાં રીટેક ન થાય કોઈ દિવસ. એ તો જીવતી જાગતી કલા છે, એ મારી પરિવારી છે. ભવાઈ પણ મારી પરિવારી. હું અને વનરાજભાઈ અમે એકવાર ઉમરાળી 14, 13, 14 વર્ષ પહેલા ભવાઈયા જોવા ગયા. જોગીદાસ ખુમાણની ભવાઈ હતી. જે જોગીદાસ ખુમાણ જે ભવાઈનો કલાકાર થયો હતો ને, એને આખી રાત સુધી સ્ત્રીઓની ઉપર નજર નહોતી નાખી સાહેબ. એ અમે જોયું આખી રાત સુધી, આ ઉખી કરીને નહોતું જોયું. આટલી મર્યાદા, આ એની પાબંદી એની કલાની. અને એ તો છે જ ને. જો જૂની વાત આપણે હું ઘણી વાર કહું છું, આજે કહું ગમે એવી. મૂળજી આસારામની કંપનીમાં કાઠિયાવાડી કબૂતર ને મોહન મારવાડી બે કલાકાર હતા. અને આપ જાણો છો કાઠિયાવાડી કબૂતર એટલી બધી સ્ત્રી હાલ હાલતો સ્ત્રી પાત્ર લેતા કે કરોડપતિની બાયુ હાલ હાલવાના ટ્યુશન રાખતી એની પાસે. બોલો કેમ હલાય, કેમ હાડી પહેરાય. અમારે હેમુ ગઢવી લ્યો, સ્ત્રી પાત્ર લેતા. એની જ્યારે તિથિ હોય ત્યારે એનો ફોટો આવે ફૂલછાપમાં, તમે જો તમે ઓળખી ન શકો સ્ત્રી છે કે પુરુષ છે. અને મોહન મારવાડી પુરુષ પાત્ર લેતા. અને ભાવનગરમાં એ કંપની, અને ભાવનગર મહારાજે કીધું કે આજ મારે નાટક જોવા આવવું છે, ભરથરીનું નાટક જોવા આવ્યા. હામાં બેઠા, વાત જાણીતી છે, તમે સાંભળી છે, છતાં કરું છું.
કે મોહન મારવાડીના અભિનય ઉપર ભાવનગર મહારાજ ખુશ થઈ ગયા. સોનાનો પગનો તોડો હતો ને કીધું કે તને હું ઇનામમાં આપું છું. નહીં મહારાજ, હું નહીં લઉં તમારું ઇનામ. કેમ? કે તમે એક ભાવનગરના રાજા છો, હું તો 92 લાખ માળવાનો ધણી થઈને આવ્યો છું, અને હવે તમારું દાન લઉં તો વેહ લજવો કહેવાય, ભજવો ન કહેવાય. મારે વેહને ભજવો છે, લજવો નથી. કે પણ તું તો કલાકાર, કલાકાર ખરો બાપુ, આ પોશાક ઉતારીને 5 વાર પગમાં પડી જાઉં, પણ ભરથરીનો સિરતાજ છે મારી માથે, બાપુ હું તમારું દાન નહીં લઉં, નહીં લઉં અને નહીં લઉં. આ ખુમારી આજ પણ વાતો સાંભળતા ખુમારી થાય તો એને કેટલી ખુમારી છે. અટાણે તો કૃષ્ણ થઈને આવે પાસે એમ કે દેતા રહેજો, દેતા રહેજો, તું તો માર્ગમાં, તું તો તે આપણે કરુણા આવે, દયા આવે. અને ઓની ખુમારી તો જુઓ સાહેબ, એવી ખુમારીનું એક ઘટના હું તમને કહું. અમારે જૈન્દ્ર થિયેટર હતું કાળવા ચોકમાં, મોહનભાઈ અમીરભાઈ કદાચ કમલકલા કંપની નાટક તો તમે જોયું હશે. એમાં અમે જાતા 4-5 ગઢવી, અમે રાણાભાઈ RN Gadhvi PSI હતા ને અમારે ત્યાં સાહેબ ઝાલા સાહેબ, એની યાર અમે રોજ નાટક જોવા જાય. રામવાળાના નાટકમાં સાહેબ સમીમ રાણી લાખુબેન થતા, રામવાળાની બેન. અને રામવાળાના બેન લાખુબેન હેમાલની પાસે ગામડે હારે હતા, હમણાં થોડા વર્ષ પહેલા જ ગુજરી ગયા. હવે તમે અહીં બેઠા છો એ કલ્પના કરો, જે જ બેન જીવતી છે અને એના ભાઈઓના એ નાટકમાં રાહડા ગવાતા છે, બેનને કેટલો પોરો હશે તમે કલ્પના તો કરો સાહેબ, કેવો પોરો હશે. હવે સમીમ રાણી જે રાહડો ગાતા રામવાળાનો, એના સૂર તમે જોજો, એ માટીના કણ તમે જોજો. રીતસર મેં સાંભળતા શું કહેતા ખબર? કે એણે પાટું રે મારી પેટારો ભાગ્યો, ઓહો, એને વાગી છે જોને ડાબા પગમાં ચૂક રે કાળુભાના કુંવર, તારે આવડા રે બાર વટા નોતા ખેલવા. એ રમતી જાય રોતી જાય સાહેબ ભાઈઓ, અમે આ નજરે જોયું છો, સાંભળ્યું નથી, નજરે જોયું. અને પછી શું કીધું? પ્રથમ ભાંગી પોતાની વાવડી, અને પછી એને ભાંગ્યા ગાયકવાડી ગામ રે કાળુબાના કુંવર, તારે આવડા રે બાર વટા નોતા ખેલવા. ઇતિહાસ જુદો છે. કોઈ માણસ ખૂટી અને જાણ નહોતી કરી જુનાગઢ. ખૂટલ માણસ કહે ને કે કોક ખૂટ્યું ને કહીએ નહીં, એવું નહોતું. રામવાળાએ આગ લગાડીને પછી માણસને મોકલ્યો તો કૈયા રામવાળો આ બોરિયામાં છે સાહેબ. અને આવે પહેલા તો એ બળી ગયો, એમાં એની પ્રતિમા જ બોરિયામાં છે. હજી એના મારી બહુ ઈચ્છા છે જોવાની. મોરારી બાપુનું કહેતો, બાપુ એકવાર મને કે ભીખુદાન મેં જાવું છે, એ પ્રતિમાને જોવા જવું છે. સાંભળજો. એને પછી ભાગ્યા ગાયકવાડી ગામ રે કાળુબાના કુંવર, તારે આવડા રે બાર વટા નોતા ખેલવા. પણ રમતા રમતા એક કડી ગાતા ને પછી આમ છાતીએ હાથ મૂકતા એ તા તો ઓડિયન્સ એ રોતું, પોતે રોતા સાહેબ. ક્યારે પગ રે રે પાક્યો ને તને પીડાવું પડી, મારા વીરનો પગ રે આ પાક્યો ને એને પીડાવું પડી. પછી ભાંગી છે મારા મામેરાની છાપ રે કાલુબાના કુંવર, આવડા રે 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 બાર વટા નોતા ખેલવા, તારે આવડા રે બાર વટા નોતા ખેલવા, નોતા ખેલવા. અમને એક બેને મને કીધું કે ભાઈ આ ઈચ્છા છે મારી સાંભળવાની, અને આ તો અમારી ઈચ્છા હોય ને તમારી ઈચ્છા હોય, એક હાલડું સાંભળવું છે. અને એની સાથે મારે એ બેનો દીકરોને કહેવું છે કે થોડાક હાલડા શીખો, બહુ સરસ, થોડા લોકગીત શીખો. અટાણ નથી બધું ભૂલાઈ જતું જાય છે, કારણ કે ટીવી ચેનલો એવી બધી આવી ગઈ ને, ખરેખર કોઈ પાણી નથી પાતું ઘીરે જાય તો.
મને તો હમણાં એક જણે કીધું કે મારી પત્નીને મેં એમ કીધું કે મને જમવા તો દ્યો, તો કે એડવર્ટાઈઝ આવવા દ્યો. તો કે અમે એડવર્ટાઈઝ આવશે તો અમે નહીં હોય ભૂખ્યા. એવી સ્થિતિ થઈ ગઈ છે. એમાં હાલડા લોકગીત, હાલડા કેવા ગાય ખબર? ખેવાડીમાં હાગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. હાલડામાંથી જ માં એમ કે મારા દીકરાનો જીવ બહુ મોટો, દિલ મોટો, એ દાતાર જ થાય ને પછી. હે પૂજ્ય મોરારી બાપુ હમણાં એક દી બોલ્યા હતા કે ગામડાના માણસો ઉદાર બહુ હોય, તમે જોઈજો, ખરેખર ઉદાર હોય. એનું કારણ શું? એના ફળિયા મોટા, એના ઓરડા મોટા, એની ઓહરીયું મોટી, એની વિશાળતા હારે સંબંધ છે સાહેબ. એટલે દિલ મોટા હોય એના. મેળો એટલે મેળે મેળે બધું હાલે, એના મેળો કહેવાય. કોઈ આવો ન કહે, કોઈ આવજો ન કહે, મેળે ફરતો ફરકે ચડી જાય, મેળે ઉતરીએ. હા, કાનજીભાઈ કાનજીપુટા બારો શિવરાતના મેળામાં આવ્યો ને, તો અમે ને કાનજીભાઈ બધા હાલ્યા જતા હતા અને એક બાઈ ફતર ફાળકેથી પડી હેઠી. કાનજીભાઈ પાસે જઈને કે હવે ફતર ફાળકે સડી બરાબર. આને ચડી કહેવાય. એટલે કહેવાનો મારો અર્થ મોજ કરો તમે તમારે. પણ હું એ કહેતો હતો કે જેને વિશાળતાની સાથે સંબંધ છે ને દિલ બહુ મોટા હોય. અને આપણે શહેરમાં તો નાના નાના ફ્લેટ, એક ઓરડામાંથી ઓલા રૂમમાં જાય કોણિયું ભટકાય, હાવ નાના નાના બાથરૂમ, નાવા બે તો ખોડામાં ડોલ રાખી હતી નવાય. આ દિલ ક્યાં મોટા કરવા જવા આમાં? મારા દીકરાનો જીવ છે મોટો. અટાણે જે બાયું હાલણા ગાઈને જે છોકરા હોઈ જાય છે ને, એ હાલણાથી નથી હોતા. આ ખોટું સાંભળવું અને કે હુઈ જાઉં હારો. હા, હુડુડ હુઈ જાય, તારો બાપ બાખડો આવ્યો. હવે આને કરતા ગોટાઈ જાઉં હું ખોટું. એટલે કે છે કે આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યો વાર. હે આભમાં ઉગો ચાંદલો ને જીજાબાઈને આવ્યો બાર રે, જીજાબાઈને આવ્યો બાર. બાલુડાને માત હિંચોળે, ભણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદ ના આવે, માતા જીજાબાઈ ઝૂલે.
પેટમાં પોઢીન સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત રે, એને રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ દીછી ઉડી ગઈ ઊંઘ તે દીછી, માતાજીને મુખ દીછી ઉડી ઊંઘ તે દીછી, શિવાજીને નીંદ આવે, માતાજી જમાઈ ઝુલાવે.
એ પેટમાં ઓઢીને સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત શિવાજીએ.